એટલે મારો બેટો મારો બર્થડે આવ્યો છે અને વિચાર છે આ સાલ તો બર્થડે મનાવ મસ્ત. વસ્તી બધી બર્થડે મનાવે છે. વિચાર છે લાવવા આજ તો હું એ બર્થડે મનાવું. મારા બેટા કોઈ કલાકાર લાવે ને કોઈ હા ના લાવે ને કોક ને કોક કરે છે. આપણે જોઈ જોવે ચેમ ચેમ તહેવાર મનાવો બર્થડે ચેવો કેવું લાગે, મારા જેવો જ કલાકાર લાવો મસ્ત. અને જેમ તેમ નહીં, આમ જ્યાં ત્યાં બનાવો, વસ્તી આમ એન્ટ્રી પડે એવો. એ ધુડાભાઈ, ધુડાભાઈ કેવા છે?
હા,
એટલે આમ આવો કે લ્યા, હેડ દો. ધુડાભાઈ કહું, ધુડાભાઈ મોને તો ભાઈ.
શું કહો ભૂરાભાઈ, શાંતિ ને?
હા, શાંતિ છે.
સારું ને?
મારો મારો આજ બેઠા બેઠા એક વિચાર આવ્યો છે, મારો બર્થડે છે આજ.
અલ્યા એ હવે તમારે દાવાની ઉંમર છે.
અલ્યા મનાવો પર બર્થડે, કલાકાર લાવો છે આપણે, તમે ચિંતા મત કરો.
શું વાત કરો?
પછી ખર્ચો મારે કરો, તમે શું હતો?
અલ્યા એ વાંધો મન તો કોઈ નહીં, પણ એ બધું છોકરા કરે, આપણે ના સારું લાગે.
અલ્યા કશો હતો નહીં તો સારું લાગે. આપણા આપણા જેવો કલાકાર લાવશે એમ.
કંટો છે કોઈ પાડીમાં એમ
ઘંટો હાલમાં છે, પકો છે મારા બધો ગાય છે ઘૂઘરા જેવું.
પાકો નહીં અલ્યા, પેલો તમે ધોચિયા વાળો કલાકાર કોનો, એમ નામ કમો છે.
તો હા, અલ્યા એ કમો, હું નામ ભૂલી ગયો, કમો નામ છે એમ.
ઓવે વળગ્યા છો પકો. ઓવે હા,
એ મારો જબર ગાય છે. તો તો કમાન નંબર ખરો તમારા પાસે?
કમા નંબર ને કમાન તો બે જણા હોય, આપડે ટુકડો જ રહે છે કે ના હોય ઠેઠ થઈ આવો.
તો હેડો તાર આપણે બોલાવતા આવો, બોલાવી આવો.
હે બોલાવતા આવો.
શું કેટલા પૈસા લીધા ખબર તો પડે ને, આપણે વેચ તો કરવો પડશે ને પૈસાનો.
હા હા જ ને. હા, અરે તમારે ભાઈ એન્ટ્રી પાડવાની હે, અમે તો મોય નાચશે ભેગા.
પણ આમ એન્ટ્રી પડવી જોઈએ તો આમ જ્યાં ત્યાં કે ના ભાઈ. હા નાચશે, મારે નાચવું છે ને મજા આવે એમ.
પેલો ગાશે, પેલો ગાશે ને અમે નાચશે, બીજું શું.
હમ હેડો પકા પાય, અરે કમા પાય થા હેડો તો.
કમા પાસે જઈ આવો, પણ બર્થડે ચિયો છે.
બર્થડે લગભગ પોસઠ માં છે.
અલ્યા એ તમે તો હદ કરો, પોસઠ મો બર્થડે.
પોસ હમ જેમ પોસઠ બર્થડે ના મનાવાય એવું થોડું હોય ઉંમર.
ના ના, પોસઠ મો બર્થડે તો મનાવરાય.
હા
આ આ સાસઠ મો બર્થડે તમે મનાવા રેચો કે નહીં રો?
રેહાયલા ચેમ નહીં રા તો આ પેલનો ખોરાક ખાધા તમારા નથી, પીઝા ને બીજા ખાધા હોવે, પેલના રોટલા ખાધેલા છે અને પેલના ચી ખાધેલા હોવે.
આમ તો રાતા સોળ થઈ રહ્યા છો ને. હા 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 લે હેડો તો કમા ભાઈ કેતા વારું.
તો હડો તો હેડો, હા ઉભા હેડો.
અને હા લે હેડો. માણસો ડોહો લાગે જોરમાં હો માસો.
અરે આમ જ્યાં ત્યાં કરો, જ્યાં ત્યાં.
હે બીજું તો ઠીક છે. અરે
એટલે બારે તો કમો ભાઈ પડ્યા પડ્યા વાગી, પણ ઘરે કોમ કર્યા મરી જશે. હવે તાપનો જે ઓર્ડર આવતો નહીં કે જતા રહો જવા, પણ ઘરે આમ તૂટી જશે હાવણા ને બાવણા ને બધું એક વાળા મેલ્યામ. અને ઘરે થાય છોકરા બગાડીને નાશ મેલે છે. કમા ભાઈ નું બારે તો નોમ છે, પણ ઘરે કોઈ વેલ્યુ નહીં લાગતું. હા, ફૂંચી ખાવા ના હોય ને એવા કમો ભાઈ ફરે કરી. અને બારે તો સ્ટેજ માથે ચડીને બંકો ફરે એટલે ઓહો કે કમો ભાઈ આયા, કમો ભાઈ આયા. અને ઘરે તો કૂતરામ પાઠમ રાખી.
હવે ચેક થી ઓર્ડર આવ્યો હોત તો આપણે ગાવા જતા રહો. આ સો ઘરનું બધું પડ્યું, હવે થાકી રહ્યા કોમ કર્યા બૈડા તૂટી જાય છે. આ તો ગાવાનું સારું, ભગવાન માતાજી કરે ને જાજો તો હવે મેળ પડો તો આપડો ન કે ચેહાડો થઈ ગયા. એટલે ઘડા તો કોઈ હવે બને એમ નહીં. કોક જાગશે જાગશે નહીં જાગે, મારો વાલો ચિયો હમણાં જાગશે. ખાલી એક દો નો કોકે મિસ કોલ માર્યો તો હોમે ફોન કરીને ઓર્ડર લઈ રહ્યો. એટલો કાયો છો કોમથી. હવે ફોનમાં જોવા જો કોઈનો મિસ કોલ બીજો આવેલ નહીં પડે. હવે ફોન કરીને હોમેથી ઓર્ડર લઈ લો ના. એટલે આ મકોડા લોહી પી જાય છે ની તો પંખા ને બંખા ને અમારે તો મજા હોય છે.
તમા ભાઈ
એટલે ધુડાભાઈ આવરા આવરા, રામ રામ, શાંતિ આવરા મહેમાન, શાંતિ.
હવે શાંતિ છે, સારું છે.
આ તમે કહેતા હીરા કલાકાર
બે બે
અમે નતા કેતા, તમે કેતા હતા આ કલાકાર નું તો તમે નોમ ભૂલી ગયા હતા હોય.
ના ના ના
કમો ભાઈ. હા,
હા,
બે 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 હું પાણી લાવું. બે
નોમ તો નોમ, પણ તમે તો મોઢું ભૂલી ગયા શું લ્યા?
ખાસો ટેન્શન આવે હવે, ખાસો ટેન્શન.
હે, તાર પેન્ટ શર્ટ પહેરતા હશે, બદલાઈ ગયો.
મોટીવાળા બદલાઈ ગયો
તાર પેન્ટ શર્ટ પહેરતા હશે
લાગે છે, મારે ખબરદાર હો.
એટલે. અરે આ પણ માટલામાંથી લાવે છે, બોરમાં કાઢીને લેવા ગયા છે.
એટલે ગેસ કામ
માટલામાંથી લાવું છું. એટલે આ છોકરા લોટા થોડા હાકા પાછા કહીએ.
હવે મેં કીધું વડે બોરમાં કાઢવા ગયા.
ના એટલે આ બોરમાંથી તો શું કે બોર હજી સાલ થતે વાત.
થોડોક ઝપાટો રાખો કે તમને એક ઓર્ડર આલવો છે.
એટલે આઈ ગયો ઓર્ડર. ઓહો, ઓર્ડર ની તો અમે હવે
હવે
હું તો આ પગે હેડો થોડા.
એમ નહીં કેવું, થોડું મોન ખાવું.
મેં તો કીધું એને પાછું ઓર્ડર ઘણા હોય છે કે, એટલે કીધું નવરાય નહીં હોય.
એટલે ઓર્ડર તો શું તારીખ ઉપર તારીખો છે.
અત્યારે કોઈ કેન્સલ તો કરવાનું નહીં થતો ને, અમારે આજની આજ જરૂર છે.
ના તમારો અત્યારે ને અત્યારે એમ તો અત્યારે આજની તો ખાલી જગ્યા હતી, પણ તમે આવી ગયા એટલે હવે બુકિંગ કરી નાખ, આજનો ઓર્ડર લઈ રહ્યો.
હા હા, પણ બેસીને વાત કરો, પણ થોડાક પાછા બેસો તો ભૂરા ભાઈ.
એટલે તમે પરોણા બેઠા છે ને થોડા શેનો ઓર્ડર છે એમ ચમ ચમ છે એ તો કહો.
મહિનામાં ગીત ગવરાવાનું હોય.
મહિના એટલે રોતે રોતે ગાવાનું.
અલ્યા બર્થડે છે લ્યા,
એટલે
અલ્યા અલ્યા બર્થડે છે
તમે
બર્થડે આપડી
ભૂરાભાઈ નો બર્થડે.
તમે જે હાથી મળો લ્યા,
મહિનાને ઓલે નહીં દોહરો મારતા એ મારા બરાબર બર્થડે છે એમ.
ના ના, બર્થડે છે. હા, હમ
મારો બર્થડે છે.
તમારો આટલા વર્ષે બર્થડે તમારો આવ્યો છે?
હોય હમ
ચમ બર્થડે ના આવે
જેમ આટલી ઘડા
છોકરા નીકળો મનાવે, મારો વિચાર છે કે લાવ મનાવો બર્થડે.
ભાઈ? આ તો શું છોકરાનો આડો લીધો.
એવું છે એમ. તમે આડો દીધો છોકરે?
મેં આરો લીધો છે,
ના ના, એને આડો લીધો છે.
એવું એમ.
બર્થડે મનાવો કે મારે, અને કે એકડા ઠાઠ બર્થડે મનાવો.
બધા મનાવે મારે મનાવવાનો. હા,
અને કે
હા મનાઈ ગયો બર્થડે તો મનાવવો જ પડે, તમારી ઉંમર વધે કે.
આ શું લેશો એ કોડો
આપડે ક્યાં દાદા લ્યા, ખાલી દસ હજાર માં આવી જાવ.
એવું એમ વાયદો રાખો પછી
હમ કેટલો એમાં?
કેટલો કેવો
અમારે યાર બજેટ ઓછું તોય વાયદો.
પંદર દાડાનો ડેરી આવી છે.
પંદર દાડો વાયદો.
એટલે પણ હાલો કોક કરે.
એટલે આ પગાર હમણાં દૂધનો શું છે તે કોણમાં બોણમાં કપાઈ ગયા.
પણ તમે તમને અમે એમ લાગે કલાકાર છે, પણ મારે શું મેળવી નહીં. હાલો કે યાર થોડા ઘણા
એટલે આજ કે મરસું
હા, અડધા હાલ છે.
અડતાલ છે, પોસાય છે.
હા, અડધા ડેરી ચાલશે તો વસમાં ના વસમાં ના માગતા.
હા, ડેરી પગાર પગાર સુધી સેવન હેડ્યો જાય કે લ્યા. હા,
પગાર હાલ છે.
પણ આમ ચીવી એન્ટ્રી પણ ખબર છે?
એટલે એન્ટ્રી મારી તમે એન્ટ્રી આલજો ખાલી.
જોરદાર બધું છે વગાડવાનું
આ પેલું સાઉન્ડ બાઉન્ડ બધું
એ તમારે કોઈ કીધેલ ના હે
ના
અમે કોઈ કીધું નહીં, હેડે હેડે તમારા પાસે આયા.
તો એ બધું આપડા વગાડવા વાળા બધા છે.
એવું એમ
છે ને?
હવ રિધમ વાળા છે આપડા
એમ ને
એટલે બીજામાં જવું ના પડે એમ.
તૈયાર. ના ના બધું આવી જાય આજ હોજે જ નહીં.
હમ
હા, વાજી.
બસ તાર હમણાં એ તો આવી જાય રિધમ વાળા બધા.
એમ ને
ચિયો બર્થડે છે આર્યો?
બર્થડે તો પોસઠમાં કીધો મને.
પોસઠ માં એમ? બીજો બર્થડે છે ને છેલ્લો તો મોણ એમ.
એટલે હું એવું બોલો હો, રાતો સોળ મોણો થઈ રહ્યો છે.
એટલે સારું બોલો યાર.
એટલે આ તો કોઈ જિંદગી નું નક્કી ના કહેવાય યાર.
ના ના, રાતો સોળ મોણો થઈ.
હવે તો ધોળા આયા કંઢા છે કે આ તો આ તો તમે થોડોક એમ કે મારે તો કહેવાય નહીં, મારે તો શું કે કમોણી થાય, પણ આ તો તમે થોડી સલાહ આલો.
એ તો ભગવાન ઉપર ભગવાન ઉપર પણ આમ થોડો.
તમારે એવું ના કહેવાય, રાતો સોળ મોણો થાય
હા, પાકું.
અલે પાકું તમે તાર પોકો, બીજા કોઈ નહીં.
તો બીજા ના થાય ને.
હું આવી ગયો હોજ ના ગમે એના રાગમાં ગઈ.
લડો તુરા ભાઈ, હવે બેઉને આપણે તૈયારી કરવી પડશે ને.
એવું એમ. હાડો તારે આપણે તૈયારી કરો.
લડો.
તમે હે ને
હાલો હેડો. હા,
હું કીધું ભૂલ ના થાય પાછી.
હમણાં અમે હેડે એટલે ચેડી કલાક સુધી તારા ચેડી
અને
તમે હેડો તમે હેડો એટલે તરત હું રિધમ વાળાને ફોન કરી ગયો રઘુભાઈ, એટલે પછી બધું સેટ કરીને હોજે.
ચેડી આવી જાવ. હમ અને હું તો કહું ફોન કરો ને એના કરતા ચેડી હરું ભરું થઈને વાત કરશે ને તો સારું રહે.
તો હારું ભરું જવું હેડો.
હોવે અમે
એ હારું
હો, શું કીધું?
હેડો હો.
ભૂલ ના થાય પાછી.
એ એટલે હવે ઓર્ડર તો લીધો રહ્યો છે, પણ હવે રિધમ વાળા કેને કહું, રઘુભાઈ કહેવાય જો નહીં, રઘુભાઈ નું રિધમ સારું છે. હલો
બોલો.
રઘુભાઈ,
હા બોલો.
ઓર્ડર છે છે તમારે?
હવે અમાર તો ઓર્ડર તો બુકિંગ જ છે હાલ તો.
એટલે પણ આજનો આજનો આજ જ અત્યારે આપણે મેં ઓર્ડર લીધો રહ્યો છે.
તમે ઓર્ડર લીધો એમ?
હા,
અમારે એટલે તો ઓર્ડર તો આજ તો આમ તો નતો, પણ કીધું વિહો મોખો આજનો દાડો.
એટલે પણ હાલ વિહોમાં ખાવાનો ઘંટા થાવ એટલે પછી વિહોમાં જ છે, પાછો તો કાયા થાવ કોઈ ઘરે બેહી રહ્યો તો સારું હતું. હાલ તમે જવાની થોડું કામ કરો, ઘંટા થાવ એટલે વિહોમાં નહીં, એમને બી મોસો તમને નહીં થોડે બૈડા ફાટી જાય પડ્યા પડ્યા.
એવું છે એમ?
ઓય હું આવરો છું, તમે તૈયાર થઈને રહો, આપણે રિધમ લઈને જવાનું છે. ઓર્ડર આવી ગયો, ધુળભાઈ અમારે ઓળખીતા થઈ, એની ઓર્ડર લીધો રહ્યો છે, બર્થડે નો છે, એટલે જઈને આવરા હો.
ચલો આજે હેડ. હોવે તો વાંધો નહીં, જहाँ પર ચલા વાજે જहाँ જકો બુકિંગ ચલા વાજે કર્યું છે.
બસ હું અહીંથી નીકળી જાઉં છું અને તમે તૈયાર રહો એટલે અહીંયાથી ડાયરેક્ટ જ આપણે પહોંચી જગ્યાએ.
હા હા રોડ તમે કાળો ભાને લાવો ને એ બધા મોરી તો તમે આવો.
હા એ હારું હેડો. હવે રિધમ વાળાને કઈ કીધું રઘુભાઈ, આપણે હવે ઓયથી સુખ શાંતિ નીકળવાનું છે, નીકળી જવું છે એમ. પછી રઘુભાઈ લઈ અને એ સ્ટેજ માથે બોમ્બ પડાવવાનું છે હાલ. એટલે આ તમે વગાડવા નવ લાયક છું રઘુભાઈ?
હવે આ બધો સેટઅપ અમારો આખો બધો નવો છે.
નવો છે એમ? કાળુભાઈ ને બે ને બોલો, આ સીઝનમાં હુરવાન નહીં બૂમ પડાવ છો.
હા બિયાર અમારે તો આખો ગ્રુપ આખો નવો લાવી આજ તો કીધું લે આ થોડા ઊંઘા પર તમે કોઈ ઓર્ડર લીધો નથી તો આ વારા તારે.
ના ના, આપડે આપડે છે ને ઓર્ડર આવે એટલે જતું જ રહેવાનું, કમા કમા કરવું છે.
હા
હું ગા ગા કરશે તમારે વગાડ વગાડ કરવાનું.
ઓહો, મગર આમ તો અમે આયા જ છે.
શોખ ગમે તે મહિનાનો તો ઓર્ડર આવતો આપડે જતું રહેવું છે.
ગામ ગામ બાકી ના ભાગવા જેમ ગામ ગઈ જવાનું.
હા હાલો, બૂમ પડાવું તમે જુઓ
ઓ મારા
આવરા લે આમાં આવરા
ખાલી સ્ટેજમાં ચડવા જોઈએ.
આવરા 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 કલાકાર તો આવી ગયા લ્યા. તેમના હાથા થયો ભાઈ,
કલાકાર આવી ગયા,
આઈ ગયા ને અલ્યા
તેમના પાકા.
આઈ ગયા આઈ ગયા.
ભૂરાભાઈ, ભૂરાભાઈ
હા, શાંતિ તમે
હા
શાંતિ એટલે હાડો તા.
કહો. આ વગાડવા છે એમ?
હા, વગાડવા વાળા બધા.
હા, રિધમ વાળા ના બે
સીતમ ના હા, ટેમ સર આવી ગયા ભાઈ.
ના હવે બે હું નહીં, પ્રોગ્રામ ચાલુ કરો ને.
ચાલો રાશી છે સ્ટેન્ડ મારે અમારે બધું સેટઅપ કરવું પડશે.
હા સ્ટેજ હે ને,
હા
આર્યું ઓય
આ શું કે કોઈ આ આ બધું અમે બંદોબસ્ત કર્યો છે.
ના ના, પબ્લિક શું કે હડાહુડી કરે અને પબ્લિક યાર પછી પબ્લિક
શું હા, અડાઉડ ના કરે પબ્લિક એમ કે હું હું ના આવે.
પણ
હમી ના રહે યાર, કલાકાર હોય એટલે.
હમ આમથી
પણ યાર જવાનું ક્યાંથી છે?
ઓથી ઓથી
આમથી પેલી માં પગથિયા નહીં મિલે, પણ ડાયરેક્ટ ઊંચા થઈને આવવાના.
એન્ટ્રી પેલા કરો થોડા બરાબર,
ચો અલ્યા હા હા
હા
એન્ટ્રી પેલા ભાગમાં કરો.
અલ્યા, અને આ શું ખબર પગથિયું કેમ નહીં મિલે ખબર?
હા, એન્ટ્રી અહીંયા થાના.
પબ્લિક કોઈ સડી ના જાય સ્ટેજ ઉપર યાર, કલાકાર ગાતો હોય કલાકાર ને
મગજ તો ભાઈ તમારે જો હારો
અમે હાર્ડ મગજના માણસો.
તો
આપણા તો યાર જબ્બર મગજ વાપર્યું એમ. આ તો યાર
અરે અમારે પબ્લિક ખરાબ છે, હેરાન કરશે તમને, એના માટે બધું આયોજન કર્યું.
અને આ તો ઓટોગ્રાફ લેવા સડી જાય પગથિયું, એટલે પગથિયું જ નહીં રાખવું
હા વાત
ચાલો ભાઈ, જાઓ જાઓ જાઓ. હા આ તો બહુ હેવી ઓર્ડર છે આ તો.
તો. લો ધોળાભાઈ હળો તમે.
અલ્યા હાય
અમારે ભાઈ બર્થડે છે ભૂરાભાઈ નો.
એવું છે એમ?
હા, એટલે
એવો પૂરો
ઓગણીસો સત્તાણું વાળાનો
હા, ઓગણીસો સત્તાણું વાળાનો.
તમે થોડું આમાં કરાવો રઘુભાઈ.
અને એમાં હે ને
તમારે
હા, અરે ના બોલું.
તમે ભૂલી મત જાજો હો, નામ ભૂરોભાઈ.
Hello hello, mic testing. અરે ભાઈ સેટઅપ કરી લેવું છે તમારે?
અમારે તો યાર આ સેટઅપ નવો લાવ.
એવું છે એમ?
ભૂરાભાઈ આવો ને આમાં કા કલાકાર ગાસીને આપણે થોડાક નાસો.
થોડો હમણાં હમણાં રઘુભાઈ થોડો.
તમે ના તમે જોવું.
એટલે આવો કા
ના ના આવો ના, તમારો બર્થડે છે ને
હલો હલો,
જોવું એમ નાખવામાં આવે.
એટલે યાર તમે સેટઅપ કરી દો ને યાર.
સેટઅપ સેટિંગ જ આવતું નહીં, નવો લાવ્યો છે કે? હા પ્રભુ,
થાચેલા છો બેઠા બેઠા બગાડો
ના ના અમારા સેટઅપ આયરો થોડો એમ લાવ્યો છે મિસ્ટેક લાવ્યો થોડો.
એવું એમ? આપણે એવો રૂડો બર્થડે હોય,
હા મોજ, હા
એવો રૂડો અવસર આજે હોય અને ભૂરાભાઈ નો પોસઠમો બર્થડે રાખેલો છે એ નિમિત્તે,
હા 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 બોસ હા.
હા મજા
એટલે આપણે કેના રાગમાં ગઈ લઈએ? ફરમાઈશ આલો, ફરમાઈશ ખાલી
તમારી તમારી એ બે ના રાગમાં ગઈ નાખો.
તમે એ બે મસ્ત કોમ
મસ્ત.
આમ અમારા ભૂરોભાઈ ખુશ થઈ જવા જોઈએ.
પબ્લિક જોવા આવ્યું.
હમ પોસઠમાં છે ને,
હા, અને પબ્લિક તમને જોવે રહી છે એટલે પોસરમાં બર્થડે
હા, પોસઠ નો.
હવે ઉજમમાં નહીં હોય જેડી.
ઉજો. અલ્યા એ હામું બોલો તમે.
અરે સારું બોલો, સારું બોલો.
આપણે એવો રૂડો અવસર આજરે હોય ને આપણે બર્થડે આજરે હોય, ભૂરાબાનો બર્થડે આજરે હોય અને છેલ્લો ને આખરી બર્થડે હોય.
હા, બર્થડે
અરે તમે આ મારો બર્થડે કરવા બારમું કરવા લાગ્યા, સમજાવો કે પૂરા ભાઈ.
એટલે સોરી સોરી આખરી ને જીવસી એટલા દાડા ઉજમશી અને મારા જેવો કલાકાર લાવશી.
હા એમ કહો.
તારા જેવો કલાકાર તો લાવશે, પણ હોય બારમું નહીં, ભાઈ નો બર્થડે છે.
બર્થડે કો ગારા ગોણા કો.
હાવજ મારો જતો
અલે
ભાઈ બર્થડે છે, આવાજ ન જતો રહ્યો હોય.
હા,
અલ્યા હું તો કીધું તમે ઓલું મને ના કીધું, તમે તમે મને ઓલું ના કીધું કે બારમું છે, ઈ
પેલું ગા, પેલું ગા,
તો શીખડા ભાઈ, ધુડાભાઈ તમે
યાદ રહ્યું યાર.
બારમું નહીં, પેલું ગા, પેલું
શીખડાવજો બે બે કડી કીધું.
ક્યુ ફરમાઈશ આવો
પેલું પેલું આપણે છે ને પેલું હાવજનો બર્થડે ને બધા વસે કાપો કેક ને એવું કોક છે હેરું ગા.
હા, એ એવું કા
હાવજ નો બર્થડે, હાવજ છે
એટલે ભાઈ તું ગા ને, અમે કઈ ગયા તને પૈસા આલવા તાર લેવાના કે નહીં લેવાના?
પૈસા લેવાના પણ યાર
ધુડાભાઈ હું નહીં આલો રૂપિયો પાછો.
એ તો એને લેવાના છે, અમેરિકી ગા છે
હા, ના, હું રૂપિયો નહીં આલો પાછો.
એવું એમ.
હોય
આપણે ભૂરાભાઈ નો બર્થડે હોય અને મારે પોસઠ મો બર્થડે હોય ને તારે કમાભાઈ ને ગીત ગાવું હોય એટલે તો એ વગાડો પડે
પોસઠમાં. ના ના, એ તો ફોન આવ્યો હોય, તમે કરા.
ફોન આવે ભાઈ,
યાર. આમ
ના ના, ફોન આવ્યો.
નગરી સજાવો મારે ભાઈ નો છે બર્થડે, એ નગરી સજાવો મારા ભાઈ નો છે બર્થડે, ભૂરાનો બર્થડે ને ભૂરા ભાઈ નો બર્થડે, નગરી સજાવો મારા ભાઈ નો છે બર્થડે, નગરી સજાવો ભૂરા ભાઈ નો છે બર્થડે,
પુરાનો બર્થડે કોણ કઈ યાર? બીજું કોઈ આવશે આગળ?
આવશે આવશે.
આવશે?
ભાઈ નો છે બર્થડે ને મારે મન ભરી નાચવું, નગરી સજાવો ભૂરા ભાઈ નો છે બર્થડે, એ નગરી સજાવો મારા ભાઈ નો છે બર્થડે, સુભા ભાઈ નો એ એ ઉષા લેબડા ઉપર ભમરા માં બેઠો રે, એ ઉષા લેબડા ઉપર ભમરા માં બેઠો રે.
એક સુબહ નું કઈ નાખ દો. હા, એટલે હેડો, તમારો બર્થડે હું એકલો નાખું એમ ના ચાલે, નાખવું પડે.
મારે ભૂરા ભાઈ નો બર્થડે હોય તારે મારે સુભાબેન નું ગીત ગાવું હોય તારે એ વેસુ વાડ માંથી નીકળ્યો વેસુ વેચનો રેલો ઓ રેલો, ઊંચા લેબડા ઉપર ભમરા બાદ બેઠું રે, એ ઊંચા લેબડા ઉપર ભમરા બાદ બેઠું રે, એ
હા મોજ, હા બરાબર ભાઈ, કલાકારના પૈસા વસૂલ છે હો.
મારો ભાઈ
વેસુ ગાડી બાદ નીકળ્યો વેસુ વેચનો રેલો.
જોરદાર નહીં ને?
અને મારે એક ગીત ગાવું હોય, મારે એક ગીત ગાવું હોય મારા રાકેશભાઈ નું,
તમે રમો ધુડાભાઈ, મને લાગે
હા મોજ, હા.
મારે થઈ જાય એ હાવજ મારો
અરે એટલે બર્થડે છે, બર્થડે છે.
બર્થડે છે. અલ્યા ભૂલી ગયો, સોરી સોરી ગાઈસ, ભૂલ થઈ ગઈ. આપણે ભોળાબા નો બર્થડે છે, મેં કીધું આ તો કોઈ સંત વાણી મન લાગે એવું.
ના ના, આવાજ નહીં જતો, આવાજ આ બેઠો, બર્થડે જ છે આપણે.
ગાવ શીખો છે.
હા,
હે ગોરી મોરી,
એટલે એ બર્થડે હે.
અલ્યા બર્થડે છે પણ યાર ફરમાઈશ તો ગમે તે ગઈ કે યાર.
ગાવ ગાવ છે ધુડાભાઈ,
અરે પણ આ તો કે ગોરી મોરી તમારે પોસઠ વર્ષ છે, ગોરી મોરી ડાયરો છે.
અલે પબ્લિક ની એ ફરમાઈશ છે.
પણ ધુરાબા વાત સાંભળો, હાલની પબ્લિક ને આવું જ ગમે.
લે કચુકો લે, લે કચુકો લે, મારા ભાઈ ના ઘેર જાદે તું મારું નામ લે દે.
હા,
લે લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે, ભાઈ લે કચુકો લે, મારા ભાઈ ના ઘેર જાદે તું મારું નામ લે દે. લે લે કચુકો લે, પુરાબાના ઘેર જાદે તું મારું નામ લે દે.
મારું નામ લેજે લાલ.
લે કચુકો લે, લે કચુકો લે, લે કચુકો લે.
એટલે હવે બીજું કહો.
હવે બીજું તાર ભૂરાબાને આપણે ગરબા ગરબા પબ્લિક ને રમાડી લઈએ ગરબા. મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, એને ગોર બારીઓ નીસર્યા મા પાવા ગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. વગાડો વગાડો.
હા મોજ.
હા મોજ, હા બંકો બંકો. એને ગોરવારીઓ નીસર્યા મા પાવા ગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. મા પાવા વાળી માતા રાજા પતઈને સમજાવે છે, પતઈને સમજાવે, મા પાવા વાળી માતા રાજા પતઈને સમજાવે છે. હલો હલો, આપણે આટલે પ્રોગ્રામ ને વિરામ આપીશું અને ભૂરાબા જીઓ હજારો સાલ. ખૂબ ખૂબ અભિનંદન. અમને તમે આટલો સાથ સહકાર આપ્યો અને અમને તમે તમારા સુધી બોલાયા. Thank you, આભાર.
આ મારો બનાસકોઠો આ.